નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજે એક એવી સમસ્યા વિશે વાત કરવાના છે જે સમસ્યા નાના મોટા, વૃદ્ધ લોકો, વડીલો, બાળકો, બધા જ લોકો પસાર થઈ રહ્યા છે. આ સમસ્યા મિત્રો એક મોટી બીમારી નથી, પરંતુ જો તેનું સમયાંતરે ઈલાજ કરવામાં ના આવે તો તે ગંભીર પરિણામ આપી શકે છે. મિત્રો, આજકાલની ખાણીપીણી, રહેણી કરણીના લીધે આ સમસ્યા કોઈ પણ લોકોને થઈ શકે છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું પેટની ચરબી વધવાનું કારણ, એટલે કે આપણી દેશી ભાષામાં કહીએ તો ફાંદ અથવા તો પેટના ભાગે વધારે પડતી જમા ચરબી જમા થવાનું કારણ. મિત્રો, આ વસ્તુના લીધે ફક્ત ને તમે ખરાબ તો લાગશો જ, પરંતુ તમને આગળ જતાં ઘણી બધી બીમારીઓનો સામનો પણ કરવો પડશે. હવે આ સમસ્યામાંથી મિત્રો કઈ રીતના શરીરને બચાવી શકાય છે, કયા એવા ઈલાજ છે, કયા એવા ઉપાય છે જેના દ્વારા આ વસ્તુથી તમે બચી શકો છો, ઉપરાંત આવનારા સમયમાં થઈ શકતી બીમારીઓથી પણ બચી શકો છો અને કઈ એવી આદતો છે જે તમારે તાત્કાલિક ધોરણે બદલાવવાની જરૂર છે. મિત્રો, પેટ આ બધા જ બાબતો વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશ. આ ઉપરાંત એવા ઈલાજ બતાવીશ જેના દ્વારા તમે તમારા પેટની ચરબી ફક્ત ત્રણ મહિનામાં દૂર કરી શકો છો તમે અને એક સ્લિમ અને ટોન્ડ બોડી બનાવી શકો છો. માત્ર તે તમને કોન્ફિડન્સ તો આપશે જ, પરંતુ તમને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવામાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. શરીરમાં સ્ફૂર્તિ રહેશે, કામ કરવાનું મન થશે, થાક ઓછો લાગશે. આ ઉપરાંત ઘણા બધા તેના ફાયદાઓ તમને ચોક્કસપણે થશે. મિત્રો, હવે સૌપ્રથમ તમારે શું કરવાની જરૂર છે, કઈ એવી આદતો છે જે બદલાવવાની જરૂર છે અને શેના કારણે પેટની ચરબી જમા થાય છે તેના વિશે આપણે જાણીએ. પરંતુ તે પહેલાં એક નમ્ર વિનંતી કે કોમેન્ટ બોક્સમાં બધા હર હર મહાદેવ અવશ્ય લખી લેજો, જેથી મહાદેવની કૃપા આપ અને આપણા પરિવાર પર બની રહે. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો તમારા મિત્રજનો અને પરિવારજનોમાં અવશ્યપણે શેર કરજો. તો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ તો એમાં સૌપ્રથમ જાણીએ કે પેટમાં ચરબી જમા થવાનું કારણ શું હોય છે. મિત્રો, મુખ્યત્વે આપણી બોડી ત્રણ એવા પોષક તત્વો પર વધારે પડતી ડિપેન્ડ રહે છે. તેમાં એક આવે છે ફેટ એટલે કે ચરબી, પ્રોટીન અને કાર્બ્સ. મિત્રો, આપણા ભારતીય ભોજન અનુસાર ચરબી અને કાર્બ્સ મુખ્યત્વે મળી જતા હોય છે, પરંતુ આપણા દૈનિક જીવનમાં પ્રોટીન મળે તેવા ભોજન એટલે કે ખોરાકનો સ્ત્રોત ખૂબ જ ઓછો હોય છે. મિત્રો, ડેઇલી પ્રોટીનનો જોતી એટલી માત્રામાં સ્ત્રોત લેવાથી તમારા શરીરમાં મસલ માસનું પ્રમાણ બન્યું રહે છે. પ્રોટીનના લીધે મિત્રો તમારા શરીરમાં માંસનું પ્રમાણ જળવાઈ રહે છે, પરંતુ જો પ્રોટીન સમયાંતરે શરીરને ના મળે તો આ માંસ ધીમે ધીમે ઓછું થવા લાગે છે અને તમે લઈ રહેલા ભોજનમાં કાર્બ્સનો યુઝ ના થતાં તે ધીમે ધીમે ચરબીમાં શરીરમાં ચરબી તરીકે જમા થવા લાગે છે અને તે તમારા હાથ, પેટ અને અન્ય જગ્યા ઉપર જમા થવા લાગે છે અને અંતે તમે મોટાપાના શિકાર બનો છો. તો સૌ પ્રથમ મિત્રો હવે જાણીએ કે આ વસ્તુને કઈ રીતના અટકાવી શકાય છે, તો એમાં કઈ કઈ ટેવ તમારે બદલાવાની જરૂર છે. તો તેમાં સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો કે હંમેશા જીભ માટે ખાવાનું બંધ કરો. મિત્રો તમારી જીભને તો આખા દિવસમાં કંઈક ને કંઈક ખાવાનું મન થશે જ, તેમાં મીઠી વસ્તુઓ વધારે ખાવાનું પસંદ હશે, પરંતુ મીઠી વસ્તુઓમાં કાર્બ્સનું પ્રમાણ વધારે હોય છે અને આ કાર્બ્સ શરીર ઉપયોગમાં ન લેતા અંતે તેને ચરબી સ્વરૂપે જમા કરી દે છે. માટે બને ત્યાં સુધી તમારી જીભની ઈચ્છાને મારવાનો પ્રયત્ન કરો. હંમેશા જીભ માટે ન ખાઓ, તમારા પેટ માટે, તમારા સ્વાસ્થ્ય માટે શું સારું છે તે વિચારીને ખોરાક ખાશો તો મિત્રો આજીવન તમે સ્વસ્થ રહી શકશો. મિત્રો આ વસ્તુ તમારે એકવીસથી વીસ દિવસ સુધી ફોલો કરવાની છે. જો તમે વીસથી એકવીસ દિવસ સુધી તમારી મનગમતી મીઠી વસ્તુ ખાવાનું બંધ કરી દેશો તો મિત્રો તમને આગળ જતાં આ વસ્તુના લીધે થતી તડપ મટી જશે. ત્યારબાદ છે મિત્રો કે જમ્યા બાદ સીધું સૂવાનું બંધ કરો. મિત્રો જમ્યા બાદ તરત જ સૂઈ જવાથી પાચન બરાબર નથી થતું, આ ઉપરાંત મેટાબોલિઝમ નબળું પડી જાય છે, જેના લીધે ખોરાક સંપૂર્ણપણે પાચન નથી થતો અને વધેલો ખોરાક શરીરમાં પડ્યો રહે છે. અંતે તે ચરબીના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. માટે ખોરાક ખાધા પછી થોડીવાર બેસો અથવા તો બને ત્યાં સુધી થોડા પગલાં ધીમે ધીમે ચાલો. ત્યારબાદ છે મિત્રો બહારનું જંક ફૂડ, પ્રોસેસ ફૂડ ટાળો. મિત્રો જંક ફૂડ અથવા તો પ્રોસેસ ફૂડમાં ઘણી બધી માત્રામાં હાઈ કેલેરી રહેલી હોય છે. આ કેલેરીના લીધે તમે તમારી મેન્ટેનન્સ કેલેરીમાં વધારો કરી દો છો, જેના લીધે તે કેલેરી યુઝ ન થતાં તમારા શરીરમાં ચરબી સ્વરૂપે પડી રહે છે. માટે મિત્રો બને ત્યાં સુધી બહારનું ભોજન ટાળો. કેલેરીની વાત કરીએ તો મિત્રો કેલેરી એ એક એનર્જી માપવાનું સાધન છે. આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ શરીર તેને કેલેરીમાં કન્વર્ટ કરે છે, એટલે કે કેલેરીને તમે એક ઊર્જા માપવાનું સાધન કહી શકો છો.
તો મિત્રો, જેટલી કેલેરી આપણે એ ગ્રહણ કરીએ છીએ, ખાઈએ છીએ, જો તેટલી જ કેલેરી આપણા કામમાં બર્ન કરવામાં આવે તો મિત્રો તમે મોટાપાના શિકાર થશો નહીં. પરંતુ આખા દિવસમાં તમે જો ચારથી પાંચ હજાર કેલેરી ખાઈ રહ્યા છો, સામે તમે આખા દિવસમાં બે હજાર કેલેરી જ કામમાં ખર્ચો છો, તો મિત્રો તમે ધીમે ધીમે મોટાપાના શિકાર ચોક્કસપણે થઈ જશો. માટે જેટલી કેલેરી ખાવ છો તેનું કાઉન્ટ ચોક્કસપણે રાખો અને તેનું માપ રાખો અને બની શકે ત્યાં સુધી આખા દિવસમાં સાયકલિંગ, ચાલવું, થોડું દોડવું, સ્કીપિંગ, કોઈ પણ સ્પોર્ટ રમવાની એક્ટિવિટી ચાલુ રાખો. તો મિત્રો, આ તો વાત હતી કે તમારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેના લીધે તમે મોટાપાને રોકી શકો તથા તેનાથી બચી શકો. હવે તેના ઈલાજ વિશે વાત કરીએ કે એવી કઈ વસ્તુ, એવા કયા ઉપાયો કરવાથી મિત્રો મોટાપાને દૂર કરી શકાય છે, ઉપરાંત ભવિષ્યમાં તેનાથી થતી બીમારીઓથી પણ બચી શકાય છે. તો મિત્રો, સૌપ્રથમ કે તમારા મેટાબોલિઝમ ઉપર કામ કરો. મેટાબોલિઝમ મિત્રો એ એક રીતના કહીએ તો તમારા શરીરની ખોરાકને ઉર્જામાં કન્વર્ટ કરવાની સ્પીડ છે. જો તે વધારે હશે તો મિત્રો તમને આખા દિવસમાં ઘણી બધી ભૂખ લાગશે, પરંતુ તેનાથી ચરબી સ્વરૂપે જમા થતો પદાર્થ ઓછો થઈ જાય છે. મિત્રો, માટે જો તમારો મેટાબોલિઝમ સ્લો હોય તો મિત્રો બને ત્યાં સુધી સવારમાં ઉઠ્યા બાદ ગરમ પાણીમાં લીંબુ નાખીને પીવાની આદત રાખો અને બની શકે ત્યાં સુધી ફ્રૂટ ખાવાનું રાખો. મિત્રો, મોસ્ટ ઓફ ફ્રૂટમાં કેલેરી ઓછી હોય છે અને તેમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે. ઉપરાંત તેમાં અલગ અલગ વિટામિન્સ પણ રહેલા હોય છે. તેનાથી મિત્રો તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહેશે અને તમે અન્ય ખોરાક ખાવાથી બચી શકશો અને તમારું પેટ ભરેલું રહેવાથી તમને અન્ય કોઈ વસ્તુ ખાવાનું પણ મન થશે નહીં. ત્યારબાદ છે મિત્રો, બપોરના ભોજનમાં થોડો ભારે ખોરાક લો. મિત્રો, બપોરના સમયે ભારે ખોરાક લેશો તો મિત્રો તમે તમારા કાર્ય દ્વારા તેને રાત સુધીમાં આરામથી પચાવી શકશો. પરંતુ તે પણ ધ્યાન રાખો કે આ ભારે પદાર્થ મિત્રો હેલ્ધી હોવો જોઈએ, નેચરલ હોવો જોઈએ, જેમ કે ખજૂર, કેળા, અડદની દાળ, અલગ અલગ દાળ વગેરે મિત્રો પચવામાં થોડો ભારે હોય છે, પરંતુ તેને પચતા વાર લાગતી હોવાથી મિત્રો તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે, તમારું પેટ પણ ભરેલું રહેશે. માટે બપોરના સમયે મિત્રો લાંબો ખોરાક ચાલે તેવું કરવું જોઈએ. ત્યારબાદ મિત્રો રાતના સમયે ખૂબ જ હળવો ખોરાક લો અને તેની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી રાખો, જેમ કે ખીચડી છે, પૌવા છે વગેરે. રાતના સમયે મિત્રો ખોરાક લેવાથી તમને ખૂબ જ ઓછી માત્રામાં ભૂખ લાગશે. ઉપરાંત રાતના સમયે શરીરનું મેટાબોલિઝમ એકદમ ધીમું હોય છે, માટે બને ત્યાં સુધી રાતના સમયે ભોજન ઓછું કરવું અને પોસિબલ હોય ત્યાં સુધી મિત્રો આઠ વાગ્યા સુધીમાં રાતનું ભોજન લઈ લેવું અને સુવા અને ખાવા વચ્ચે કમસે કમ બેથી ત્રણ કલાકનો સમય રાખવો. આ ઉપરાંત મિત્રો સૌથી મદદરૂપ થઈ શકે એવી છે એ છે મિત્રો આખા દિવસમાં કોઈ પણ એક એવી એક્ટિવિટી કરવી જેમાં શરીરને થોડો થાક લાગે અને આ વસ્તુ કરો. અને ત્યારબાદ મિત્રો આખા દિવસમાં તમે રેગ્યુલર જીવનમાં જેટલું ખાઈ રહ્યા છો તેના કરતાં થોડું ઓછું ખાઓ. તેનાથી મિત્રો કેલેરી ડિફિશન્સ ક્રિએટ થાય છે, જેના લીધે તમારી મેન્ટેનન્સ કેલેરી કરતાં શરીરને ઓછી કેલેરી મળે છે અને તેના લીધે મિત્રો ધીમે ધીમે તમારી શરીર જે ચરબી સ્વરૂપે જમાયેલ થયેલું છે તેમાંથી મિત્રો જે કેલેરી ઘટશે તે તેમાંથી લેવા માગશે અને ચરબીને ઓગાળવાનું શરૂ કરી દેશે. અને ત્યારબાદ ઉપરાંત એક્સ્ટ્રા તમે જે પણ એક્ટિવિટી કરો છો તેમાં પણ જે કેલેરી ખર્ચ થશે તે તમારા ચરબીમાંથી ઉપયોગમાં લેવામાં આવશે. આમ ધીમે ધીમે મિત્રો આ પ્રોસેસ ચાલુ રહેતા તમારા શરીરમાં જે જગ્યાએ એક્સ્ટ્રા ચરબી સ્વરૂપે કેલેરી જમા થઈ છે તે ઉપયોગમાં લેવાતી જશે અને તમે ધીમે ધીમે પતલા થવા લાગશો. પરંતુ આ મિત્રો પ્રોસેસ થોડો સમય લે છે. આ પ્રોસેસમાં વિશ્વાસ રાખજો તથા થોડું ડિસિપ્લિનથી ચાલશો તો મિત્રો તમને બેથી ત્રણ મહિનામાં ચોક્કસપણે રિઝલ્ટ જોવા મળી જશે. આ ઉપરાંત આ વસ્તુથી મિત્રો તમે હેલ્ધી બોડી તથા હેલ્ધી મેન્ટાલિટી પણ અચીવ કરી શકો છો. મિત્રો આ વસ્તુના લીધે તમે તમારું ડ્રીમ ફિઝિક્સ પણ બનાવી શકો છો અને પ્રોટીનવાળા ખોરાક લેવાનું ભૂલશો નહીં, જેમાં પનીર, ટોફુ, મખાના વગેરેનો સમાવેશ થાય છે તથા સોયા ચંક્સને પણ તમે ઉમેરી શકો છો. જો તમે નોનવેજ ખાતા હોય તો મિત્રો ઈંડા, ચિકન, મીટ વગેરેનો પણ સમાવેશ કરી શકો છો. તો મિત્રો આ હતી માહિતી કે કઈ રીતના તમે તમારા મોટાપાથી બચી શકો છો. જો તમે મિત્રો તમારા આખા દિવસમાં કયા ભોજન લેવા જોઈએ અને કયા ભોજનને તમારે ડાયટમાં સામેલ કરવા જોઈએ તે જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. આના અમે બીજા ભાગમાં તેના વિશે જરૂર ખૂબ જ વિસ્તારથી ચર્ચા કરીશું, જેના લીધે તમે તમારા ડ્રીમ ફિઝિક્સને ખૂબ જ ઓછા સમયમાં એચીવ કરી શકશો, તે મારી ગેરંટી છે. અમુક ખાસ બાબતોનું ધ્યાન રાખીને તમે તમારા શરીરને સુડોળ બનાવી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવી દેજો. મિત્રો, આ વિડીયો તમારા મિત્રજનો તથા પરિવારજનોમાં જે લોકો મોટાપાનો શિકાર બન્યા છે તેને અવશ્યપણે શેર કરજો. તેમને આ વિડીયોથી ઘણું બધું જાણવા મળશે અને બીજા ભાગ માટે મિત્રો ખૂબ જ એક્સાઇટેડ રહેજો, કારણ કે તે તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો બધાને મિત્રો મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. આભાર, ધન્યવાદ.